પણ ત્યાં આ ભાઈ જે છે મિત્ર, એ ગાંઠિયા ઉતારી હતા, ફાફડા ઉતારી હતા. એકદમ મસ્ત ચોખ્ખું તેલ, સિંગ તેલ, એની અંદર આમ ગાંઠિયા ઉતરતા હોય તો આપણા જેવા ફૂડી લોકોને તો તરત ધ્યાન જાય ને, ઉતારવાની કંઈક અલગ શૈલી હોય. એટલે મીનવાઇલ મેં જોયું કે એ ફાફડા જેવા તાવડાની અંદર ગયા, તેલની અંદર આખા રિંગ થઈ જતા હતા. તમે જુઓ, આખી રિંગ થઈ જાય છે. અને આને ભૂંગળી, ઘણા લોકો ભૂંગળી ગાંઠિયા કહે, કેટલાક લોકો રિંગ ગાંઠિયા કહે. તમે કદાચ અમદાવાદની અંદર થોડાક આમ જેને કહે કે વળી ગયેલા ગાંઠિયા જોયા હશે, પણ આટલા રિંગની જેમ સાવ ભૂંગળી થઈ ગયેલા ગાંઠિયા મેં ક્યારેય નહોતા જોયા. એટલે મને એમ છે આનો તો વિડીયો મારે બનાવવો જ. તો આ છે ધોરાજીના Bhungadi ganthiya. હવે Bhungadi ganthiya કઈ રીતે બને છે એ તો ભાઈ આપણને સિક્રેટ ન કીધું, પણ એના કસ્ટમર્સ જે છે એ અહીંયા Bhungadi ganthiya લેવા આવતા હોય છે રેગ્યુલર. નોર્મલી આપણે રાજકોટમાં ફાફડા મળતા એકદમ લીસા અને પ્લેન મળતા હોય છે, અહીંયા એકદમ રિંગ જેવા થઈ જાય.
હા,
તો એમાં તમને બેમાં સ્વાદમાં કંઈ ફરક લાગે?
છે, ફરક છે.
એમ શું ફરક લાગે તમને?
હા, જે આ સોફ્ટ ગાંઠિયો છે આખે આખો, ખાવામાં મજા આવે.
હમ હમ
તમામ ધોરાજીના નાગરિકને ખબર હોય.
એમ તમે કેટલા વર્ષથી ટેસ્ટ કરો છો?
દસ વર્ષથી અમને ટેસ્ટ કરી છે.
વાહ. ધોરાજીમાં મેં એક બીજી વસ્તુ જોઈ. આ જો અહીંયા છે ને ધોરાજીમાં સંભારામાં આ રીતે કાચી કાકડી ખવાય છે, અને કેટલાક લોકો માથે મીઠું બીઠું નાખવા માગતા હોય તો નાખી શકે. બાકી નોર્મલી આ ગાંઠિયાની ચટણી અને કાકડી અને મરચાં આ વસ્તુ ખવાય. બીજું અહીંની ચિપ્સનું જો તમે આકાર જુઓ. બીજું તમને એક વાત કહી દઉં, આ પેપર જોઈને દેખાડો નહીં કરતા, કારણ કે ભાઈએ પહેલાંથી જ નીચે પ્લાસ્ટિક રાખ્યું છે. અહીંયા આવો, અહીંયા આવો. આ પ્લાસ્ટિકની ઉપર ગાંઠિયા રાખ્યા છે, એટલે પેપરની ઉપર પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની ઉપર ગાંઠિયા છે. ભાઈ ધોરાજી એટલે ખરેખર ધોરાજી યાર. સવારથી લઈને અત્યાર સુધીમાં અહીંની ધોરાજીની ફૂડ ટૂરમાં ઘણું બધું વૈવિધ્ય જોવા મળ્યું, અતરંગી ફૂડની વસ્તુઓ, અને કંઈક ને કંઈક તમને એમ જોઈને એમ લાગે કે આની અંદર શું આટલું રહસ્ય છે. જેમ કે અહીંની બટેટાથી માંડી અને અહીંના પોપટભાઈના પાઉં સુધીની અલગ અલગ વેરાયટીઝ. પછી અમે જ્યારે રાજકોટ તરફ જતા હતા, માત્ર અહીંયા એક બે એસ્ટાબ્લિશ શોર્ટ્સ લેવા માટે અહીંયા નિર્મલ પથ પાસે ઊભા રહ્યા હતા. અહીંની એક વોકિંગ એવિયરી છે કે જે લોકો વોકિંગ માટે અને સાંજે હવા ખાવા માટે અહીંયા બેઠા હોય છે. હવે એ જ સરદાર ચોકની અંદર અહીંયા આવીને અમે જસ્ટ ઊભા રહ્યા, ત્યાં યુનિક ગાંઠિયાની એક અલગ સિસ્ટમ જોઈ, Bhungadi ganthiya. Bhungadi ganthiya નામ તમે અત્યાર સુધીમાં કદાચ નહીં સાંભળ્યું હોય. હા, ક્યાંક તમે ફાફડા ગાંઠિયા એવા અમદાવાદની અંદર કંઈક એવા પેટર્નના જોયા હશે જે ફાફડા વળી ગયા હોય થોડાક, પણ એ પણ તમને લાગે ફાફડા જ છે પણ થોડા વળી ગયા છે. તો અહીંયા તો કાયદેસર ફાફડા બને એકદમ ભૂંગળી બની જાય, એકદમ રિંગ, એની અંદર તમે દૂરબીનની જેમ જોઈ પણ શકો એવા ફાફડા છે. એ જોયા અને મને એમ થયું કે તમારી સાથે વસ્તુ શેર કરવી જોઈએ. એટલે આજે તમારી માટે એ વિડીયો બનાવ્યો. અને અનાયાસે જ્યારે વાતની ખબર પડી ત્યારે ખ્યાલ આવ્યો કે અહીંયા સાઠ વર્ષ જૂની આ પેઢી છે અને આજકાલના નહીં, વર્ષોથી, દાયકાઓથી આ Bhungadi ganthiya અહીંયા બને છે. અને અમુક કસ્ટમર્સ એવા છે કે અહીંથી Bhungadi ganthiya જ લઈ જાય છે. તો આવો દેખાડું તમને કેવા છે Bhungadi ganthiya અને ટેસ્ટ એનો કેવો છે. Let's check it out.
તો આ છે ધોરાજીનો સરદાર ચોક. ધોરાજીથી તમે જેતપુર કે રાજકોટ સાઈડ નીકળવાના હો ત્યારે આ છેલ્લો ચોક આવે અને અહીંયા અમે જસ્ટ થોડી વાર માટે ઊભા હતા, જેથી કરીને આ જે અહીંનો નિર્મલ પથ છે, થોડું વોકિંગ એરિયા અને વન કાઇન્ડ ઓફ રિવરફ્રન્ટ જેવું તમને લાગે, તો અમને થયું કે એકાદ બે એસ્ટાબ્લિશ શોર્ટ્સ લઈ લઈએ કે એકાદ બે સેલ્ફી પાડી લઈએ. મીનવાઇલ મારું ધ્યાન દુકાન ઉપર પડ્યું, કારણ કે ફૂડી માણસ રહ્યા એટલે કંઈક ને કોઈ વસ્તુ તળાતી હોય કે કોઈ વસ્તુનો તડકો લાગતો હોય તો ક્યુરિયોસિટીથી જોવા ઊભા રહી જઈએ કે ભાઈ શું મસાલા એડ કરે છે, કઈ રીતે બને છે. હું જરાક નજીક જઈને મેં જોયું તો અહીંયા ફાફડા બનતા હતા, પણ ફાફડા એકચ્યુઅલી જ્યારે પ્રેસ થતા હતા ત્યારે ફાફડા લાગતા હતા, પણ જેવા એ ગાંઠિયા તાવડાની અંદર જાય એ ભેગો આખો આકાર જ ચેન્જ થઈ જાય. એટલે પહેલાં તો મને એમ લાગ્યું કે ચલો ભાઈ, અમદાવાદની અંદર પણ આવા ફાફડા બને છે કે જે ઘાણવામાં ચડ્યા પછી થોડાક શંકુ આકારના થઈ જાય, પણ આ તો આખી આખી રિંગ જ થઈ જતી હતી. આ તમે ફાફડા જો અંદર જેવા ફાફડા અંદર પડશે કઢાઈની અંદર, તેલની અંદર, અને સીધું આખું એક રિંગ બની જશે આખું. નોર્મલી અમદાવાદમાં પણ તમે ક્યાંક આવા ફાફડા ખાધા હશે, પણ આ કાયદેસર આવા રિંગવાળા ફાફડા મેં હજી સુધીમાં બીજે ક્યાંય નથી જોયા. તમારો મોટા ભાઈ કેટલા વર્ષ જૂનો છે?
મારા દાદા બે હતા અહીંયા, સાઠ વર્ષ થઈ ગયા છે.
હે, સાઠ વર્ષથી?
હા.
ઓહો. જો કે શરૂઆતમાં તો એ ભાઈને પણ થોડું હેઝિટેશન થતું હતું કે ભાઈ આ શું કરે છે, કેમ આવા સવાલ કરે છે, વિડીયો બનાવે છે, પણ પછી એ ભાઈને રિયલાઇઝ થયું અને પછી તો એ ખુલ્લા, એમણે બધી ઇન્ફોર્મેશન આપી. પણ હું ક્યારનો કોન્સ્ટન્ટ ફોકસ કરીને બેઠો હતો એ તાવડાઓમાં કે એ ગાંઠિયા જે રીતે રિંગ બની જાય છે, એ જ્યારે ઘાણવો ઉતર્યા પછી આપણને ખબર, સાચી ખબર પડે કે ખરેખર એ ગાંઠિયાનો આકાર કેવો છે અથવા એ ગાંઠિયા કેટલા સોફ્ટ છે કે એની ખાસિયત શું છે. હા હા, ફાફડા છે એકચ્યુઅલી આ રિંગ ફાફડા, એની શરૂઆત કેટલા સમય પહેલાં થઈ હતી આ પ્રકારના ફાફડા?
દુકાન બની ત્યારથી.
દુકાન કેટલા વર્ષ જૂની છે?
સાઠ બાસઠ.
સાઠ બાસઠ વર્ષની. કોણે શરૂઆત કરી હતી?
દાદાએ.
દાદાએ કરી હતી. ત્યારે કઈ કઈ વસ્તુ બનાવતા દાદા?
બધા ગાંઠિયા, બધી જાતના, હા.
ગાંઠિયા બનાવતા. બીજું આ ગાંઠિયાની સાથે બીજી કઈ કઈ વસ્તુનું ચલણ છે?
ગાંઠિયા, ચિપ્સ, જલેબી, દહીં બધું હોય.
હા, ઓકે. અને એની સાથે શું ખવાય છે ગાંઠિયા સાથે?
કાકડી, ચટણી, મરચાં.
હા, બરાબર. તો અમને આમ પેલો સવાલ મેં આ ભાઈને જે કર્યો હતો એ સવાલ તમને કરવાની ઈચ્છા થાય છે કે આવા રિંગ જેવા ફાફડા કેમ બને છે, કે ધોરાજીની ખાસિયત જ છે એમ?
બધા કીધે ના બને.
બધા કીધે ના બને. એટલે એ કોઈ ખાસ ટેકનિક છે કે એવો લોટ હોય એમ?
ટેકનિક હોય ને.
ટેકનિક હોય.
એટલે એની જ એમ તમે પછી એ બોક્સમાંથી પેકિંગ કરીને મોકલાવો છો એમ બારે?
હમ હા.
ક્યાં ક્યાં જાય આપણા ફાફડા?
અમદાવાદ, સુરત, વાપી, રાજકોટ.
કયા તેલમાં બનાવી છે આપણે?
સિંગતેલમાં.
સિંગ તેલમાં બનાવે. અને કેટલા દિવસ સારા છે?
એક વીસેક દિવસ, વીસ પચીસ દિવસ.
કોઈને આ ફાફડા ખાવા આવવું હોય તો ટાઈમિંગ શું છે?
એ તો ગરાગી ઉપર હોય.
નહીં, અહીંયા ટાઈમિંગ શું છે તમારી દુકાનનો?
દુકાનનો સાતથી બાર.
સાતથી બાર, સવારે સાતથી ચાલુ થઈ જાય.
અત્યારે સાતથી બાર.
અચ્છા, સાંજે સાતથી. અને લોકેશન કયું કહેવાય આપણું આ?
સરદાર ચોક,
સરદાર ચોક. અરે વાહ,
જેતપુર જકાત નાકું.
રાત્રે બાર વાગ્યા સુધી આ લાઈવ ફાફડા મળતા રહે ગરમા ગરમ.
હા.
ઓકે, આપનું શુભ નામ?
મારું નામ રવિ.
રવિભાઈ, thank you. શું નામ આપનું?
મારું નામ મેહુલભાઈ.
મેહુલભાઈ, જે લોકોને ખ્યાલ નથી કે ધોરાજીના Bhungli ganthiya કેવા હોય છે એને જરાક જણાવજો કે ધોરાજીના લોકોની આ વસ્તુ કેમ એટલી ફેવરિટ છે?
કારણ કે ક્વોલિટી સારી છે, બધી વસ્તુ સારી હોય, સંભારો, મરચાં, દહીં, ગાંઠિયા.
હમ હમ
હું તો વખતો વખત રાજકોટથી આવતો હોઉં, માણાવદર જતો, ખાવાનું પસંદ કરું જ છું.
હા હા, એટલે અહીંયા ખાવાનું પસંદ કરો એમ? બરોબર. નોર્મલી આપણે રાજકોટમાં ફાફડા મળતા એકદમ લીસા અને પ્લેન મળતા હોય, અહીંયા એકદમ રિંગ જેવા થઈ જાય.
હા,
તો એમાં તમને બેમાં સ્વાદમાં કંઈ ફરક લાગે એમ?
છે, ફરક છે. હા,
શું ફરક લાગે તમને?
જે આ સોફ્ટ ગાંઠિયો છે આખે આખો, ખાવામાં મજા આવે, મોઢામાં મોકળતા રવો રવો થઈ જાય.
હમ હમ એમ?
હમ.
તો કેટલી વખત થઈ જાય? મહિનામાં એકાદ બે વખત થઈ જાય?
હા, જ્યારે પણ નીકળું ત્યારે.
જ્યારે પણ નીકળો.
હા.
અરે વાહ વાહ, ગ્રેટ. અને આમની ચિપ્સ પણ એની ધોરાજીની નોર્મલી આપણા કરતાં થોડી વધારે હાર્ડ હોય છે, રાજકોટમાં અને ત્યાં ખવાતી હોય એના કરતાં થોડી જાડી અને મસ્ત હેલ્ધી ચિપ્સ છે. તમે જો અહીંયા આ રીતે બોક્સ, અચ્છા બોક્સ પેકિંગ થઈને પછી ક્યાં જાય પાર્સલ?
બાર બધે.
અચ્છા, તો ધોરાજીની બહાર પણ લોકો આ ફાફડા મંગાવતા હોય એમ? અરે વાહ.
સુરત, અમદાવાદ, રાજકોટ.
આ ચિપ્સ છે અને આ કાકડી અને આ ધોરાજીની ફેમસ ચટણી.
હા.
ગ્રેટ. ફરી પાછું તમને દૂરબીનથી દેખાડી દઉં આમ Bhungli ganthiya. વાવ, આમાં તો આ કાળું માળું પાણી લીધું તો બાસુરીની જેમ હવા પણ નીકળે એમ છે. એકદમ સોફ્ટ લાગે છે.
અડો તો ભટકી જાય.
હમ એ મેં જોયું જેવા અંદરથી ભાઈ ગાંઠિયા અહીંયા સર્વ કરવા આવ્યા. બીજું તમને એક વાત કહી દઉં, આ પેપર જોઈને દેખાડો નહીં કરતા, કારણ કે ભાઈએ પહેલાંથી જ નીચે પ્લાસ્ટિક રાખ્યું છે. અહીંયા આવો, અહીંયા આવો. આ પ્લાસ્ટિકની ઉપર ગાંઠિયા રાખ્યા છે, એટલે પેપરની ઉપર પ્લાસ્ટિક અને પ્લાસ્ટિકની ઉપર ગાંઠિયા છે. હવે ગાંઠિયાની ચટણી મસ્ત છે. આમ તો ચટણી આ પ્રકારની આપણે સૌરાષ્ટ્રમાં બહુ બધી જગ્યાએ ખાતા હોય, પણ યુનિક વાત એની ગાંઠિયાની છે. સોફ્ટનેસ એકદમ. અચ્છા, હજી એને લોકો દહીં પણ ખાતા હોય છે.
હમ અરે વાહ, આ દહીંના કેટલા છે? દહીંના પંદર, ગાંઠિયાના અને આનાથીને કેટલા થયા? નેવું રૂપિયા. એટલે દહીં આવી ગયું એમાં. ઓકે, એટલે ટોટલ એકસો પાંચના થયા. એમાં ગાંઠિયાનો ભાવ શું? પાંચસો, છસો, પાંચસો રૂપિયા કિલો. પાંચસો રૂપિયા કિલો ગાંઠિયા, જલેબી ત્રણસો રૂપિયા કિલો અને ચિપ્સ ચારસો રૂપિયા કિલો. જો ફરી પાછું તમને કીધું, ગાંઠિયા પાંચસો રૂપિયા કિલો, જલેબી ત્રણસો રૂપિયા કિલો, ચિપ્સ ચારસો રૂપિયા કિલો, પંદર રૂપિયાનું દહીં. એટલે ઓવરઓલ મારી આખી પ્લેટ જે છે એ એકસો ને પાંચ રૂપિયાની છે. પણ મારા માટે એક જેને કહીએ ને કે ક્યુરિયોસિટીનો વિષય હતો, જિજ્ઞાસાનો વિષય હતો કે આ રીતના ગાંઠિયા દેખાવામાં આટલા મસ્ત લાગે છે. અને પાછા એક જોયું કે બોક્સમાં પેક થઈ થઈને લોકો બહાર પણ લઈ જાય. અમુક કસ્ટમર જે છે બહારે બહારથી આવતા હોય એ લોકો મસ્ત રીતે એને એકદમ વ્યવસ્થિત પોલાઇટલી એકદમ કોઈ ડેલિકેટ વસ્તુને પકડતા હોય ને એ રીતના પકડીને મૂકતા હતા અંદર, એટલે અંદર ભાંગી ન જાય. પેકિંગ બેકિંગ પણ સારું છે. આપણે નેક્સ્ટ ટાઈમ ગાંઠિયાનો વીડિયો તો ધોરાજીની અંદરથી બનાવવાના જ હતા. આજે એક બે ગાંઠિયાની દુકાનો જે છે એ આપણે મોડા પહોંચ્યા એટલે આપણે ન જઈ શક્યા. મીનવાલા અનાયાસે વીડિયો શૂટ થઈ ગયો અને મજા આવી. તમે ક્યારે આવા Ring gathiya ખાધા છે કે નહીં તમારા સેન્ટરમાં, તો મને જરૂરથી મેસેજ કરજો. મારા નોલેજમાં નહોતું એટલે મેં આ વીડિયો બનાવ્યો. તમારા નોલેજમાં હોય, તમારી આજુબાજુમાં કાંઈ Ring gathiya ગાંઠિયા બનતા હોય તો કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો, મારું ધ્યાન જરૂરથી દોરજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત.